Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવું ને આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવું bila nu Athanu બનાવીશું. તો bila nu Athanu બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ બીલા લીધેલ છે. તો જે બીલીપત્રના ઝાડમાંથી જે ફળ થાય છે તેને બીલા કહેવાય છે. તો આ બીલાને હવે આપણે સારી રીતે છાલ ઉતારીને રેડી કરવાના છે. તો જો આ અથાણું બીમાર વ્યક્તિ ખાય તો તેના માટે હેલ્થી છે. તો હવે આપણે છાલ ઉતારીને તેની પતલી પતલી સ્લાઇસ કરીને રેડી કરીશું. તો આ રીતે આપણે બિલ્લાની ચીરો બનાવીને રેડી કરી છે. તો તમે જોઈ શકો છો, એકદમ પીળું એવું બિલ્લું છે. તો હવે આપણે તેને પાણીથી સાફ કરવાનું છે. તો એક ગ્લાસ પાણી ઉમેરીશું અને તેને સારી રીતે સાફ કરી લઈશું. તો વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે બિલ્લાનું પાણી દૂર કરી દીધું છે. તો હવે તેમાં એક મોટી ચમચી હળદર ઉમેરીશું, ત્યાર પછી એક ચમચી મીઠું ઉમેરીશું. બંને વસ્તુ ઉમેર્યા બાદ હવે આપણે અહીં જે ખાટું પાણી આવે છે તે ઉમેરવાનું છે. તો અથાણા માટે આપણે જે કેરીમાંથી ખાટું પાણી બનાવીએ છીએ, 3થી 4 ચમચી તે ખાટું પાણી ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ અથાણું એટલું ગુણકારી છે કે તમને શરીરમાં બધા જ રોગો દૂર કરવામાં મદદ કરે છે. તો હવે આપણે તેને ઢાંકીને થોડીવાર માટે રહેવા દઈશું, એટલે કે એને 7-8 કલાક માટે બહાર રહેવા દઈશું, જેથી મીઠું છે તે સારી રીતે અથાણામાં ચડી જાય. તો 7-8 કલાક પછી જોઈ શકો છો, મીઠાનો ભાગ હતો તેનું પાણી થઈ ગયું છે, એટલે કે આપણા અથાણામાં મીઠું અને હળદર સારી રીતે ચડી ગયા છે. તો આપણું અથાણું બનીને બિલકુલથી રેડી છે. તો ફ્રેન્ડ્સ, આ અથાણાની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને સબસ્ક્રાઈબ કરો. તો હવે આ અથાણાને આપણે એક ડબ્બામાં ભરીને આખા વર્ષ માટે સ્ટોર કરીએ. તો આ રેસીપીને ટ્રાય કરો અને ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching my video.